આ જે વકફ સુધારણા એક્ટ છે એની પર સ્ટે મૂકવા માટે અરજી કરવામાં આવી હતી અને આજે સુનાવણીમાં શું થયું એના વિશે હું તમારી સાથે વાત કરીશ. નમસ્કાર. વકફ સુધારણા એક્ટ પર ગઈકાલે સુપ્રીમ કોર્ટની અંદર જબરજસ્ત દલીલો ચાલી હતી અને સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે કેન્દ્ર સરકારને જબરજસ્ત ખખડાવી પણ હતી અને 3 સવાલો પણ પૂછ્યા હતા અને ગુરુવારે બપોરે સુનાવણી થવાની હતી, એટલે આખા દેશની નજર આજે સુપ્રીમ કોર્ટમાં શું થવાનું છે એની ઉપર હતી. તો આજે સુનાવણી પૂરી થઈ ગઈ છે અને આ જે વકફ સુધારણા એક્ટ છે એની પર સ્ટે મૂકવા માટે અરજી કરવામાં આવી હતી અને આજે સુનાવણીમાં શું થયું એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ગઈકાલે જ્યારે સુપ્રીમ કોર્ટની અંદર આ જે વકફ સુધારણા એક્ટ ઉપર લગભગ 70થી વધારે અરજીઓ આવી છે અને આ એક્ટને પર સ્ટે લાવવા માટે અરજી કરવામાં આવી છે, તો ગઈકાલે જ્યારે સુનાવણી થઈ ત્યારે સુપ્રીમ કોર્ટની સાથે બીજા 3 જજની જે બેન્ચ છે એમણે કેન્દ્ર સરકારને એવું પૂછ્યું હતું કે શું તમે હિન્દુ મંદિરોના ટ્રસ્ટમાં મુસલમાનોને સામેલ કરવાની મંજૂરી આપશો? આ સિવાય પણ 3 સવાલો પૂછ્યા હતા અને જેના માટે કેન્દ્ર સરકારના વકીલ સોલિસિટર જનરલ તુષાર મહેતાએ સમય માંગ્યો હતો અને એ પછી આજે ગુરુવારે જ્યારે સુનાવણી શરૂ થઈ ત્યારે સુનાવણી શરૂ થતાની સાથે જ સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કીધું કે આવી રીતના સ્ટે લાદવો એ કોઈ આધાર નથી અને આ બધા ડોક્યુમેન્ટ્સ અને જવાબ આપવા માટે 7 દિવસનો મને સમય જોઈએ છે. તો સુપ્રીમ કોર્ટે 7 દિવસનો સમય આપ્યો છે અને પણ સાથે સાથે એવું કીધું છે કે જ્યાં સુધી કેન્દ્ર સરકારનો જવાબ નહીં આવે ત્યાં સુધી વકફ મિલકત બદલાશે નહીં અને જ્યાં સુધી આદેશો નહીં આવે ત્યાં સુધી કોઈ નવી નિમણૂક પણ થઈ શકશે નહીં. એટલે અત્યારે વકફની અંદર કોઈ પણ ફેરફાર નહીં થાય, જે છે એ બધું યથાવત રહેશે એવું સુપ્રીમ કોર્ટે કીધું છે. હવે આની સુનાવણી છે એ 5મી મેના રોજ થવાની છે. હવે આ જ્યારે આજે ગુરુવારે સુનાવણી થઈ તો કેન્દ્ર સરકારના સોલિસિટર જનરલ તુષાર મહેતાએ પણ જબરજસ્ત દલીલ કરી અને સામે પણ બધા જે કપિલ સિબ્બલ, અભિષેક મનુ સિંઘવી જેવા વકીલો છે અને સામ સામે કોર્ટની અંદર બધી દલીલો ચાલી અને સીજેઆઈએ સાથે સાથે પછી એ પણ કીધું કે 70 જેટલી અરજીઓ જે આવી છે, એટલે 120 ફાઇલો વાંચવાનો સમય નથી, એટલે આ બધા જે અરજી કરનારાઓ છે એ આ અરજીઓમાંથી 5 મુદ્દા તારવી લે, એટલે એ 5 મુદ્દાઓ ઉપર જ સુપ્રીમ કોર્ટની અંદર સુનાવણી થશે. આ આટલી બધી અરજીઓનો કોઈ મતલબ નથી એવું સુપ્રીમ કોર્ટે કીધું છે. પરંતુ હવે 5મી મેના રોજ ફરીથી સુનાવણી થશે. પણ એનો મતલબ એમ થયો કે સુપ્રીમ કોર્ટે હજુ સ્ટે આપ્યો નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.